તો રાજકોટમાં આજે પાણીના મુદ્દે મહિલા કોંગ્રેસ અને સ્થાનિક લોકોએ વોર્ડ નંબર 10 ખાતે હલ્લાબોલ સહિતના વિરોધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. મહિલાઓ દ્વારા માટલા ફોડવા અને અન્ય વિરોધ કાર્યક્રમ કરવામાં આવે તે પહેલાં જ પોલીસે મહિલાઓની અટકાયત કરી હતી. રજૂઆત કરવાના મામલે પણ પોલીસ બિનલોકશાહી વર્તન કરી રહી હોવાનું મહિલા આગેવાનોએ ડીસીપીને રજૂઆત કરી અને જણાવ્યું હતું. અને જો લોકશાહીમાં કોઈને રજૂઆત કરવાનો કે પછી અન્ય અધિકાર જ ન હોય તો દેશમાં ખોટી લોકશાહી ચલાવવાની જરૂર જ ન હોવાનું રજૂઆતના અંતે જણાવ્યું છે.
એટલે તો ત્યારે અહીંયા જ્યારે અધ્યક્ષશ્રી આવ્યા, અધ્યક્ષશ્રી આવ્યા તો તમે એમ લાગે છે, ત્યારે અમારી માંગ છે કે ત્યાં જે બહેનો જે છે, સ્થાનિક બહેનો છે, એની ધરપકડ કરી છે, તાત્કાલિક ધોરણે એને કરતી હોય તો કોઈ દિવસ પોલીસના જે છે એ આપણા સ્થાનિક બહેનોને પોતાના હક માટે પ્રસ્તુત ન કરી શકે. જો મીડિયા સમક્ષ કહેતા હોય કે અમારે પાણીની સમસ્યા છે, તો હવે લોકોને પણ કે આજે વોર્ડ નંબર 10માં અમારા જે કોર્પોરેટર છે એ સ્થાનિક લોકોને સાથે રાખી અને જે પાણીનો પ્રશ્ન છે એના માટે થઈ અને રજૂઆત કરતા હતા. અને જે બહેનો માત્ર પોતાના હક માટે રજૂઆત કરે છે કે જે પાણીનો પ્રશ્ન છે, અત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો કહે છે કે આજી ન્યારી ડેમ અમે છલોછલ છલકાવી દીધા છે, ત્યારે પાણીની જે સમસ્યા છે કે જે રાજકોટની હર હંમેશ સમસ્યા રહી છે કે પૂરતું 20 મિનિટ પાણીની વાત કરે છે પણ 10 મિનિટ પણ પૂરા ફોર્સથી જ્યારે પાણી નથી આવતું, અને એ રજૂઆત કરવા મારા સ્થાનિક બહેનો એ કોઈ પણ પાર્ટીમાં નથી અને જે સ્થાનિક લોકો જ્યારે એની રજૂઆત કરે છે ત્યારે પણ એને ઘરમાંથી ખેંચી ખેંચી અને બહાર કાઢ્યા છે આ પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓએ અને એ લોકોને એરેસ્ટ કર્યા છે. ત્યારે જો તાત્કાલિક ધોરણે અમારે જ્યાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશને એ લોકોને એરેસ્ટ કર્યા છે, જો અહીંથી ફોન નહીં કરે તો અમે અહીંયા ધરણા ઉપર બેસી જઈએ છીએ.